ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રૂવા લીલા ઉડાન સામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન કુલ એકસો વીસ આવાસોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી માત્ર ઓગણપચાસ આવાસોમાં મૂળ લાભાર્થીઓ રહેતા હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન સાડત્રીસ આવાસો બંધ હાલતમાં મળી આવ્યા હતા, જ્યારે ચોંકાવનારી બાબત એ રહી કે ચોત્રીસ આવાસોમાં ભાડુઆતો રહેતા હોવાનું જાણવા મળ્યું હતું. સરકારી યોજનાના આવાસોમાં ગેરરીતે ભાડે રહેવાનું સ્પષ્ટ થતાં તંત્ર સતર્ક બન્યું છે. આ બાબતે અધિકારીએ જણાવ્યું હતું કે ભાડુઆતો લાંબા સમયથી આ આવાસોમાં રહેતા હોવાની શક્યતા છે. મહાનગરપાલિકા કમિશનરની સૂચના મુજબ આગામી સમયમાં આવા ભાડુઆતો સામે નિયમ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો હેતુ જરૂરિયાતમંદોને ઘર આપવાનો છે, પરંતુ ગેરવપરાશના કારણે સાચા લાભાર્થીઓને નુકસાન થતું હોવાની ચર્ચા શરૂ થઈ છે. મહાનગરપાલિકા દ્વારા આગળ પણ આવા ચેકિંગ ચાલુ રાખવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે.
કોને નામ યાર, બધાના નામ આપણને નથી ખબર પડતી.
ઓલે ચિઠ્ઠીમાં એ ઓલો જાનીભાઈનું લખાવે છે ને આપણે મેન્ટેનન્સમાં.
નામ નથી નથી ના જાનીભાઈ.
હા બેન, હું દાદા બોલું. હા, તમારું નામ બોલો ને.
લખાવે તો ને તો જ આપણે ભાડે રાખવાના. બાકી કાલ સવારે આપણી પાસે આવ્યું હોય તો એમ કે ભાઈ, હું તમારી પાસે પ્રૂફ, એટલે આપણી પાસે પ્રૂફ ન હોય એટલે આપણે ન કહીએ.
નામ ભાડું નથી.
નામ ખબર હોય તો ને તો જ આપણે લખીએ.
આ ભાઈ એરપોર્ટમાં નોકરી કરવા વાળા છે, એરપોર્ટમાં નોકરી, નામ નથી ખબર.
બધી વાત સાચી, પણ આપણને નામ ન મળે એટલે આપણે ન કહીએ શકીએ.
પણ તમે અત્યારે ક્યાં છો? અત્યારે ક્યાં છો? તમારે આવવું તો પડશે, તો પ્રૂફ બતાડવા પડશે. જો નીચે કોઈને બતાડ્યું હોય તો વાત કરાય, કોને બતાડ્યા એ ખબર નથી. એ તો એ લોકોનો સ્ટાફનો યાર પહેલેથી એમાં કઈ છે જ નહીં. પણ હવે યાર, હા યાર, બોલાવો
રાહુલભાઈને બોલે એ શું આપણે એની ઉપર આપણે માનીએ. બે વર્ષ, બે હજાર ભાડું.
બે વર્ષથી.
અમુક હોય કુટુંબ જેવો હોય યાર, પહેલેથી એમાં કઈ છે જ નહીં. પણ હવે યાર, હા યાર, બોલાવો અહીંયા આ લોકો પહેલેથી હવે અત્યારે કે ના ચેકિંગ
રાહુલભાઈને બોલે એ શું આપણે એની ઉપર આપણે માનીએ.
એટલે હું ચેકિંગ કર્યું, અંદર કપડાં સુકાય છે, પાણી ગરમ કરેલું છે.
કરો, મેં ચેકિંગ કરી લ્યો, તમને કહી દઉં છે. મારું બધાને ખબર છે, કોઈ બકુલભાઈ આવે
બે જિગ્નેશ, બે જો એટલે ઘડી.
આ તો હવે તો રોજનું
હા
મને પાંચસો ડાયાબિટીસ છે, દોણો પગે પાક્યો છે, એટલે એની ભેગી રહું છું.
તમારા દીકરા દીકરા
હે, એ બધા બહાર, એટલે સેવા નથી કરતો, એટલે અહીંયા ભેગી રહું છું.
કઈ વાંધો એ ચારસો આપણે આપી ઓલું કરી નાખો.
હલો અશોકભાઈ, કાંઈ નહીં, અહીંયા મેં કીધું આ મકાન મારી પાસે છે અશોકભાઈ, ખાલી કરવું છે અને આપણે
ઈ કે મારે મીટિંગ કરીને બેસીને સામાન મૂકીને એવું.
અત્યારે રહેણાંકનો યુઝ અંદર ચોખ્ખો દેખાય જ છે.
હા, યુઝ થયેલો.
ક્યાં?
એ બરાબર, એ બરોબર છે, રેડી.
કિચનનો, બાથનો, બધાનો.
ના, આપણે અશોકભાઈ હારે હોય સમજી લેવું.
ના ના, એમાં આવવાની જરૂર નથી. આ રે અશોકભાઈ છે. મેં અશોકભાઈને કીધું આ આપણી હકીકત છે, એ જ છે.
હા, એ કઈ વાંધો, પણ એ રહેણાંક ન કરી શકો.
હવે આમાં બધામાં સહી.
પ્રધાનમંત્રી આવાસ યોજના પચીસો અડતાલીસ અન્વયે રૂવા ટીપી સ્કીમ નંબર ત્રણ, ફાઇનલ પ્લોટ નંબર એકસો ચાર, લીલા ઉડાનની સામે કુલ એકસો વીસ આવાસો છે, જે લગભગ પાંચ વર્ષ પહેલાં સોંપવામાં આવેલા હતા, જેમાં ભાડુઆતની અવારનવાર ફરિયાદો તેમના પ્રમુખશ્રી અને લોકો દ્વારા કરવામાં આવતા અત્રેથી જે હમણાં રૂટીન ભાડુઆતનો સર્વે ચાલુ છે એ અન્વયે ભાડુઆતનો સર્વે કરતા આજરોજ એકસો વીસ મકાનમાં સર્વે કરતા ઓગણપચાસ મૂળ લાભાર્થીઓ ત્યાં રહેતા હતા, સાડત્રીસ બંધ મકાન જોવા મળેલા છે અને ચોત્રીસ ભાડુઆત તરીકે પ્રસ્થાપિત થયેલા છે. અને આ સર્વે દરમિયાન તેમના પ્રમુખશ્રી અને એમની ટીમને પણ અમે સાથે રાખેલી હતી.